ગુજરાતીમાં તો સમજો જ છો ને પૂરી વાત.
હા, બોલો બોલો.
એના ખેતરે, એના ગામમાં ગ્રામ સેવક નથી ગયો આવું ઈ માણસ બોલે છે. અને એને 24 વીઘા જમીન એટલે કેટલા હેક્ટર થઈ સાહેબ?
ગ્રામ સેવક આવ્યો જ નથી અમારા ગામમાં.
બે.
ઉભા તો રહ્યો એલા ભાઈ, ઉભા તો રહ્યો. તમને હિસાબ એટલો બધો આવડે છે. 24 વીઘા જમીન એટલે કેટલા હેક્ટર થઈ?
અઢી ભાગના 10 હેક્ટર જેવી થઈ.
10 હેક્ટર થાય?
અઢી આજુબાજુ અઢી વીઘા થાય ને અમારે તો
અઢી વીઘે એકર થાય સાહેબ, 5 વીઘા હેક્ટર થાય.
10 હેક્ટર એટલે 64 વીઘા.
ઓહો, શું કામ તમે અપેક્ષા લઈને સામે બેન વાત કરો છો?
5 હેક્ટર આજુબાજુ થઈ.
અચ્છા, કેટલા વીઘા હેક્ટર થાય છે?
3.75 થાય છે.
મૂળી તાલુકામાં કેટલા વીઘા હેક્ટર થાય?
5 વીઘા હેક્ટર થાય.
6.25 થાય સાહેબ.
સાહેબ,
બધા અલગ અલગ હોય અમારે ત્યાં.
ના ના, અલગ અલગ નહીં, 100 ગુઠા જ થાય સાહેબ, કોઈ પણ જગ્યાએ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમે જિલ્લા ખેતીવાડી અધિકારી છો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
100 થાય થાય.
તમે જિલ્લા ખેતીવાડી અધિકારી છો.
તમારી જે રજૂઆત અમે લેખિતમાં આપી દઉં, જવાબ આપો, તપાસ કરી.
મૂળી તાલુકો તમારી પાસે નોલેજ નથી. અમે રજૂઆત કરીએ છીએ, અમને નથી સમજાતું. અમે રજૂઆત માથેથી જાય
તમારે આવેદન આપવા આવ્યા છો? મને આવેદન આપી દો.
સાહેબ, જવાબથી ભાગવા માટે
પણ શું સાહેબ આવેદન ને કરશું? આવેદન આપીને શું કરશું?
તમે સ્વીકારી લો સાહેબ.
પરિણામ તો ઝીરો છે.
લાયા છો મને આપો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
તમે શું લાયા છો મને આપો.
જો જો જો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
અમે ચેક દેવા છે ભાઈ.
સાહેબે જે હમણાં સહજ ભાવે સ્વીકાર્યું, એક મિનિટ મિત્રો, સાહેબે જે સહજ ભાવે સ્વીકાર્યું કે મેં તમાકુ ખાધી છે, તમને કોઈ વાંધો નથી ને આપણને ગમ્યું કે અમને વાંધો નથી, સહજ ભાવે સ્વીકારી લ્યો કે કેટલા વીઘાએ કેટલા હેક્ટર થાય, કેટલા એકરે હેક્ટર થાય, આ મને ખબર નથી.
તમારું આવેદન જે આપવા આવ્યા છો રાજુભાઈ, અને તમે જે બધા મિત્રો આવ્યા છો, ચા પાણી કરો, મને આવેદન આપો.
ચા પાણી કરવા નથી આવ્યા, અમે સહાય માટે આવ્યા સાહેબ.
એમને સાહેબ આનો નિકાલ આવશે કે નહીં?
નહીં, મારા મહેમાન છો તમે, મારે મહેમાન છો, ના કરો.
અમારી સાથે છેતરપિંડી થઈ. મહેમાન 100% સાહેબ, પણ આજે મહેમાન નથી. આજે અમારી સાથે છેતરપિંડી કરનારા
આજે નહીં, તમે ગમે ત્યારે આવો, તમે મહેમાન જ કહેવા, મારે રજૂઆત કરવા આવ્યા હો તો ગમે તે મારે ચા પાણી કરીને જાઓ ભાઈ.
સાહેબ, ઓકે, એ સારી વાત છે, પણ અમારી સાથે છેતરપિંડી થઈને એની રજૂઆત કરવા આવ્યા છીએ.
જમવાનો ટાઈમ છે, જમવાનું હોય તો બોલો.
નથી જમવું સાહેબ.
આપણે વ્યવસ્થા.
અરે એ સાહેબ નથી.